ભરૂચ જિલ્લાના હાસોટ તાલુકાના પંડવાઈ ગામ પાસે આવેલ અને વાલિયા ઓલપાડ માંડવી અને તાલુકાની જીવાદોરી સમાન શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી દ્વારા આજરોજ શેરડી પીલાણ સિઝનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો આ પ્રસંગે સુગરના ચેરમેન અને રાજ્ય સરકારના જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી ઈશ્વર પટેલની ઉપસ્થિતિમાં સુગરના વાઇસ ચેરમેન અરવિંદ પટેલ અને તેમના ધર્મપત્ની નિરૂબેન પટેલના હસ્તે પૂજા અર્ચના અને શાસ્ત્રોક વિધિ દ્વારા શેરડી પીલાણ સિઝનનો શુભારંભ કરવામાં આવ્યો હતો ચાલુ પીલાણ સિઝનમાં પંડવાઈ સુગર દ્વારા આશરે પાંચ લાખ મેટ્રિક ટન શેરડીના પીલાણનો અંદાજ આંકવામાં આવી રહ્યો છે આ પ્રસંગે સુગરના ડિરેક્ટર હર્ષદ પટેલ હિતેન્દ્ર પટેલ નટવર વસાવા સહિતના ડિરેક્ટરો સુગરના મેનેજિંગ ડિરેક્ટર મુકેશ પટેલ મેનેજર દિલીપ ચૌધરી સહિત સુગરના અધિકારીઓ કર્મચારીઓ અને મોટી સંખ્યામાં સભાસદો ઉપસ્થિત રહ્યા હતા સુગર ફેક્ટરી ખાતે આજ રોજનો શુભારંભ કરવામાં આવ્યો છે મારા વાઇસ ચેરમેન અનિલભાઈ દ્વારા પૂજા અર્ચના કરીને આજથી નવી સિઝનનું શુભારંભની શરૂઆત થઈ છે ત્યારે આમ સુગર ફેક્ટરી ઓક્ટોબરના પંદરમી પછીની શરૂઆત થતી હોય છે પરંતુ ચાલુ સાલે અવિરત વરસાદ પડવાને કારણે કમોસમી વરસાદ છેલ્લે પડવાને કારણે શુગર ફેક્ટરી દસ બાર દિવસ લે શુભારંભનો થયો છે ત્યારે તમામ લોકોની શેરદી સમયસર કાપીને ક્રોસિંગમાં અમે લાવીશું સાથે સાથે સારા ભાવો મળે એ પ્રકારના પણ અમે કાળજી રાખી છે જે સભાસદોની શુગર ફેક્ટરી ચાલુ થાય પહેલાં પંદર દિવસ મહિનો પહેલાં જે અકસ્માતે શેરડી જે બળી ગઈ છે એના પણ અમે બળીના શેરડીના પૈસા અમે કાપવાના નથી જે સારી શેરડી છે એ સારી શેરડી પ્રમાણે ભાવ આપીશું કારણ કે જોયું છે કે ચાલુ ચાલે અને એની આગલી સિઝનમાં એટલે કે ઉનાળાનું ડાંગર અને અત્યારે ચોમાસું ડાંગર બંધે ડાંગર વખતે આ કમોસમી વરસાદ પડવાને કારણે ખૂબ નુકસાન થયું છે અને અધૂરામાં પૂરું અત્યારે આવા લોકોની શેરડી પણ જ્યારે સરગી ગઈ ત્યારે એ તમામને અમે જે ભૂતકાળમાં બનેલી સદીના જે પૈસા કાપીને આપતા હતા એમાં અમે એમને પૂરેપૂરું જે ભાવ આવે એ ભાવ એમને આપીશું